નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્યના તમામ રાશન કાર્ડ ધારકો માટે આજ રોજ તારીખ એક છ બે હજાર પચીસથી તમામ દુકાન રાશનની બંધ રહેશે. તેનું છે સૌથી મોટું આ કારણ. તો મિત્રો, તમામ વાત વિગતવાર કરીએ તો ભારત સરકાર દ્વારા ગરીબી રેખા નીચે જીવતા રેશન કાર્ડ ધારકોને મફત રેશન પૂરું પાડવામાં આવે છે. આ સાથે તે દરેક ભારતીય નાગરિકની ઓળખ સાથે જોડાયેલું છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ હેઠળ રાશન કાર્ડનું ઈ કેવાયસી કરવું જરૂરી છે. એવામાં હજુ પણ ઘણા એવા નાગરિકો છે જેમણે નથી કરાવ્યું, તેમના માટે મોટા સમાચાર છે. એક જૂનથી રાજ્યની તમામ રાશન કાર્ડ દુકાન બંધ રહેશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ઈ કેવાયસીને લઈને ફેર શોપ એસોસિએશન દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રાજ્યમાં ઘણા નાગરિકોએ ઈ કેવાયસી નથી કરાવ્યું, એટલા માટે એક જૂનથી રાજ્યની તમામ રાશન કાર્ડ દુકાનો બંધ કરવામાં આવશે. સરકારે અચાનક ચૌદ મેથી ઈ કેવાયસી ન થયું હોય એવા ગ્રાહકોનો જથ્થો રોક્યો હતો. મિત્રો, તે ઉપરાંત વધુમાં વાત કરતા પહેલાં જો દોસ્તો તમે આપણી ચેનલમાં હજુ સુધી નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે એવી કોઈ પણ લેટેસ્ટ અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વીડિયો ગમે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમામ વાત વિગતવાર કરીએ તો Gujarat Fair Price Shops and Kerosene Licence Holder એસોસિએશનના પ્રમુખે જણાવ્યું, અધિકારીઓએ જે કામ કરવું જોઈએ એ કામ કર્યું જ નથી. અધિકારીઓના લીધે કેવાયસી કામ જટિલ થઈ ગયું છે. વધુમાં તેમણે કહ્યું, અધિકારીઓને ખબર હશે કે કઈ રીતે કામ કરવું એ પણ થયું નથી. જથ્થો રોકવાના કારણે ગ્રાહકો અને દુકાનદારો વચ્ચે અણબનાવ થાય છે, તેથી અનેક જગ્યાએ મારામારીના કિસ્સા સામે આવી રહ્યા છે. તો મિત્રો, તમે પણ રેશન કાર્ડ ઈ કેવાયસી નથી કરાવ્યું તો તમારા માટે ઘેરે બેઠા કેવી રીતે રેશન કાર્ડ ઈ કેવાયસી કરવું તેની તમામ વાત પણ કરી લઈએ. તો જો તમે પણ રેશન કાર્ડનું ઈ કેવાયસી કરવા માંગો છો તો નીચે આપેલા સ્ટેપ ફોલો કરો. તેમાં જોઈએ તો આ માટે તમારે મોબાઈલ ફોન અને ઇન્ટરનેટ સેવાની જરૂર પડશે. તેમાં સ્ટેપ વન જોઈએ તો સૌપ્રથમ તમારે કેવાયસી અને આધાર ફેસ આઈડી ડાઉનલોડ કરવું પડશે. સ્ટેપ બીજું જોઈએ તો આ પછી એપ ખોલો અને લોકેશન દાખલ કરો. સ્ટેપ ત્રણની વાત કરીએ તો પછી તમારે આધાર નંબર, કેપ્ચા અને પ્રાપ્ત થયેલ ઓટીપી દાખલ કરવો પડશે.
તો ત્યાર પછી ચોથા સ્ટેપની વાત કરીએ તો પછી બધી જ માહિતી સ્ક્રીન પર દેખાશે, જે પછી ફેસ ઈ કેવાયસી વિકલ્પ પસંદ કરો. સ્ટેપ પાંચ જોઈએ તો ત્યારબાદ કેમેરા ચાલુ થશે, ફોટા પર ક્લિક કરો અને તેને સબમિટ કરો. સ્ટેપ છની વાત કરીએ તો અંતે તમારું ઈ કેવાયસી પૂર્ણ થઈ જશે મિત્રો. તો મિત્રો, આ માહિતી અહીં સુધી હતી અને આવતા વિડીયોમાં એ પણ વાત કરીશું કે દરેક રેશન કાર્ડ ધારકોને દર મહિને જે એક હજાર રૂપિયા મળવાના છે તે કેવી રીતે મળશે તેની તમામ વાત આપણે આવતા વિડીયોમાં કરવાના છીએ. તો મિત્રો, આવતા વિડીયોની તરત જ નોટિફિકેશન માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. Thank you friend.